ટ્રાફિક જામની સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે ટ્રાફિક પોલીસે ટ્રાવેલ્સની ઓફિસો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ટ્રાફિક પોલીસે નિયત સમય કરતાં વહેલા શહેરમાં પ્રવેશી લક્ઝરી બસ ચાલકો પાસેથી દંડ વસૂલ્યો હતો. તેમ છતાં લક્ઝરી બસ ચાલકો શહેરમાં પ્રવેશતા રહે છે. મેમ્કો રામેશ્વર ખાતે ટ્રાવેલ્સની ઓફિસો હોવાથી લક્ઝરી બસો રસ્તા ઉપર પાર્કિંગ તેમજ અવરજવર કરતા પણ જોવા મળે છે, જેને લઈને હવે ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાવેલ્સ ઓફિસને જ સીલ કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ટ્રાફિક ડીસીપી સફીન હસને મેમ્કો રામેશ્વર ખાતે આવેલી ટ્રાવેલ્સ ઓફિસને સીલ કરવાની માહિતી આપી હતી.
ભારે વાહનો માટે જે મેમ્કો રામેશ્વર નગર પર જે ઓફિસીસ છે તેના ટ્રાવેલ્સ ચાલકોને જે છે એ ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ 500% જેટલો વધારે દંડ જે છે આપવામાં આવ્યો છે. અને એક બીજી પ્રોસેસ પણ જે કરવાની છે એ છે કે આવા જે માલિકો જે છે, જે કાયદાની સતત ઉલ્લંઘન કરી રહ્યા છે, એમને એએમસીની સાથે રહીને એમની ઓફિસીસ સીલ મરાવવાની કાર્યવાહી પણ અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે.
રાજ્યભરમાં 8થી 15 ઓગસ્ટ દરમિયાન 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અને હર